Audio Jungle.
નમસ્કાર દોસ્તો, ફરી એકવાર હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. સૌ મિત્રોને રામ રામ. વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, પણ એ પહેલાં જણાવી દઉં કે આ છે મારી એક બીજી નવી યુટ્યુબ આઈડી, જેની અંદર આપણે અવારનવાર ન્યૂઝના વિડીયો, ગુજરાતના કોઈ પણ ખબર એના વિશે આપણે વિડીયો આની અંદર અપલોડ કરવાના છે. અને જેવી રીતે અગાઉની જે ચેનલ દેશી ગુજ્જુ વિનુ ઠાકોરની અંદર જેવી રીતે સપોર્ટ કર્યો છે, સહકાર આપ્યો છે, એવી જ રીતે આ ચેનલની અંદર પણ આપ સાથે બન્યા રહેશો, સપોર્ટ આપશો તો આપણી જોડે આશીર્વાદ માગું છું. વાત કરવા જઈ રહ્યા મિત્રો આજે કે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા એવા ચૈતરભાઈ વસાવા વિશે આજે આપણે થોડી વાત કરવાના છે કે જે આવતીકાલની એટલે કે આઠ સપ્ટેમ્બરના રોજ એમને ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક રાહત આપી છે, જે એમને ત્રણ દિવસના જે જામીન મંજૂર કરવામાં આવ્યા અને જે ગુજરાત ગાંધીનગર વિધાનસભાની અંદર જે ત્રણ દિવસ વિધાનસભા ચોમાસું વિધાનસભા સત્ર જે થવાનું છે એની અંદર પોતે હાજરી આપી શકે એ વાતને ધ્યાનમાં રાખી અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા એમને ત્રણ દિવસના જામીન આપ્યા છે. પણ સૌપ્રથમ જ્યારે જામીન આપ્યા એ સમયે એવી શરત હતી કે પોલીસનો કાફલો પણ એમની સાથે રહેશે અને પોલીસની નજર સામે પોતાને રહેવું પડશે. તો બે દિવસ પહેલાં એ પણ શરત હટાવી દેવામાં આવી અને ચૈતરભાઈ વસાવાને હવે પોલીસ સાથે રાખવામાં નહીં આવે, એમને પોતાને પોતાની રીતે આઝાદ ત્રણ દિવસ આજ જામીન આપવામાં આવી દીધા છે. એટલે આવનારી આઠ સપ્ટેમ્બરના રોજ ત્રણ દિવસ વિધાનસભાની અંદર ચૈતરભાઈ વસાવા હાજરી આપશે, એ બહુ ખુશીના સમાચાર છે. અને એના પછી ચૈતરભાઈ વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્રણ દિવસ માટે, સૌપ્રથમ તો એમના પરિવાર સાથે મુલાકાત કરશે અને એમના જે નજીકના કાર્યકર્તાઓ છે એમની સાથે મુલાકાત કરશે. એ પછી વિધાનસભાની અંદર હાજરી આપવા પહોંચશે અને પછી સતત ત્રણ દિવસ જે પણ એમની સાથે એમની જોડે જે પ્રશ્નો પડ્યા છે, એમની જનતાના ડેડિયાપાડા વિસ્તારના જે કામો કરવાના છે એના વિશે પણ વિધાનસભાની અંદર પોતે પ્રશ્નો ઉઠાવશે અને રજૂઆતો કરશે કે અમારે આ કામ નથી થયું, અમારે આ કામની જરૂર છે, આ જગ્યાએ આ કાર્ય થવું જોઈએ, એવા ઘણા બધા મુદ્દાઓ ઉપર એ ચર્ચા કરવાના છે.
તો આવનારા ત્રણ દિવસની અંદર એ પોતાના વિસ્તારના દરેક સામાન્ય વ્યક્તિ હોય કે એમના વિસ્તારના કોઈ પણ વ્યક્તિઓના, લોકોના, પબ્લિકના, જનતાના અવાજ ઉઠાવવાના છે અને હકને અધિકાર માટે પ્રશ્નો પણ કરવાના છે. એ બધું તો ઠીક છે મિત્રો, પણ ચૈતરભાઈ વસાવાને એક નાનકડી બાબતની અંદર અત્યાર સુધી જેલની અંદર રાખવામાં આવી રહ્યા, એના માટે કોઈએ હજુ સુધી કોઈ પુરાવો રજૂ કરી શક્યા નથી. એ ફરિયાદી હોય કે આરોપી હોય. ફરિયાદી એટલે કે સંજય વસાવા, ચંપાબેન આ ફરિયાદી છે, જેઓ અત્યાર સુધી જે ચૈતરભાઈ વસાવા ઉપર આરોપો લગાવવામાં આવ્યા છે એ પ્રત્યેનો એક પણ પુરાવો સાબિત કરી શક્યા નથી. એટલે કે એમની જોડે કોઈ પુરાવો નથી, એમના ઉપર ફક્ત ને ફક્ત ખોટા આરોપો લગાવી દેવામાં આવેલા છે એવું આપણને જાણવા મળી રહ્યું છે. નહીંતર મિત્રો, જો એમને જે આરોપો લગાવ્યા એ ખરેખર સાચા હોત તો અત્યાર સુધી C C T V camera, C C T V video કે ફૂટેજ આ પણ એ રજૂ કરી શક્યા હોત, પણ એમની જોડે કોઈ આવા સબૂત કે કોઈ પુરાવા નથી. એના હિસાબથી ચૈતરભાઈ અને બીજી બાજુ આરોપી એટલે કે જેને આરોપી ઠેરવવામાં આવ્યા છે એવા ચૈતરભાઈને આજ સુધી કોઈ પણ પ્રેસની સામે, મીડિયા સામે કે કોઈ એવા કાર્યકર્તા સામે ચૈતરભાઈ વસાવાને આવવા દેવામાં આવ્યા નથી. એટલે કે મીડિયા સાથે કોઈ ચર્ચા કરવા દેવામાં ના આવી, એમના કોઈ કાર્યકર્તાને એમના સુધી મુલાકાત હજુ સુધી કરવા દેવામાં આવતા નથી. કારણ કે આ મુદ્દો જે બન્યો છે એ તો ફક્ત ને ફક્ત ચૈતરભાઈ વસાવા જાણે છે, સંજય વસાવા જાણે છે. ચૈતરભાઈ જાણે છે કે એમના દ્વારા શું કાર્ય થયું હતું, જે ઓફિસની અંદર ઘટના ઘટી હતી, બોલાચાલી થઈ હતી, એ ચૈતર વસાવા જાણે છે અને સંજય વસાવા જાણે છે. સંજય વસાવાએ તો જનતા સમક્ષ કહી દીધું કે આવી રીતનું મારી સાથે થયું, પણ ખરેખર સાચી હકીકત શું છે એ તો હજુ ચૈતરભાઈ વસાવાના મનમાં જ છે અને એમને હજુ સુધી કોઈની સમક્ષ આ રજૂઆત કરવા દેવામાં આવી નથી. તો આવનારા ત્રણ દિવસની અંદર ચૈતરભાઈ વસાવા મીડિયા સમક્ષ શું હાજર થશે કે નહીં થાય એ પણ આપણે એક ચર્ચાનો વિષય છે અને મીડિયા સામે પોતે જણાવશે કે ખરેખર એમને છૂટો ગ્લાસ માર્યો કે ના માર્યો, અભદ્ર ભાષા વાપરી કે ના વાપરી ચંપાબેન વિશે, એ તમામ વસ્તુ ચૈતરભાઈ વસાવા આ મીડિયા સમક્ષ રજૂ કરવાના જ છે.
જો હવે ચૈતર સંજય વસાવા આવનારી જે અગિયાર સપ્ટેમ્બરની રોજ હાઈકોર્ટમાં જે ચૈતરભાઈ વસાવા વિશે સુનાવણી થવાની છે અને એમાં સંજય વસાવા કોઈ એવો સબૂત રજૂઆત નહીં કરી શકે, કોઈ ઠોસ પુરાવા રજૂઆત નહીં કરી શકે, તો ફાઇનલી ડેફિનેટલી ચૈતરભાઈ વસાવાને જામીન મળી જ જશે અને જેથી પછી આવનારા સમયની અંદર એ દરેક સમય પોતાના વિસ્તારમાં વિતાવશે અને જેલની બહાર રહેશે. અને બીજો એક સારી બાબત એ છે કે અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાને એમના જે વકીલો હતા એ અત્યાર સુધી કોઈ એવી દલીલો કરી ના શક્યા જેથી ચૈતરભાઈ વસાવાને જામીન ના મળ્યા અને કોઈના કોઈ કારણોસર એમની સુનાવણી ટાળવામાં આવી. પણ હાઈકોર્ટ જે દિલ્હી સુપ્રીમ કોર્ટના જે એક દિગ્ગજ વકીલ વિક્રમભાઈ ચૌધરી એ આ વખતે ચૈતરભાઈ વસાવાનો કેસ હાથમાં લીધો છે અને એ આ વખતે ચૈતરભાઈના સમર્થનમાં કેસ લડવાના છે ગુજરાત હાઈકોર્ટમાં. એટલે વિક્રમભાઈ ચૌધરી એક એવા દિગ્ગજ વકીલ છે, એમને આવા ઘણા બધા રાજકીય મુદ્દાઓનું સોલ્યુશન લાવી દીધેલું છે, ઘણા બધા કેસોની સોલ્યુશન લાવેલું છે. કઠિનમાં કઠિન કેસ હોય એમાં પણ વિક્રમભાઈ ચૌધરીએ ભવ્ય સફળતાઓ મેળવેલી છે. તો આપણને પણ એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને પણ સારું એવું નિર્ણય અપાવશે, ન્યાય અપાવશે અને વિક્રમભાઈ ચૌધરી દ્વારા ઉગ્રમાં ઉગ્ર દલીલો કરી અને ચૈતરભાઈ વસાવાને અગિયાર સપ્ટેમ્બરના રોજ જામીન જરૂરથી અપાવશે. બરાબર. અને બીજી વાત કે અગિયાર સપ્ટેમ્બરના રોજ મનસુખ વસાવા છે, સંજય વસાવા છે, એવા ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ જે ચૈતરભાઈ વસાવાને ફસાવાની વારંવાર ષડયંત્ર રચીને કોશિશ કરી રહ્યા છે, એ અત્યારે પોલીસ ઉપર ખાસ દબાણ કરી રહ્યા છે કે ચાર્જશીટ રજૂ કરી દો. એટલે જેથી કરીને જો અગિયાર સપ્ટેમ્બરના રોજ પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરી દે તો ચૈતરભાઈ વસાવાની જે જૂની જામીન અરજી અત્યારે મૂકેલી છે એ અરજી ચાલે નહીં અને ફરીથી એક નવી તારીખ પડે અને નવી જામીન અરજી રજૂ કરવી પડે અને ચૈતરભાઈ વસાવાને લાંબો થોડો સમય જેલની અંદર વિતાવવો પડે. તો પ્રાર્થના કરીએ બિરસા મુંડાને કે અગિયાર સપ્ટેમ્બરના રોજ પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂઆત ના થઈ શકે અને વધુને વધુ વિક્રમભાઈ ચૌધરી દ્વારા એક સારી પ્રકારની દલીલો કરવામાં આવે, ન્યાયાધીશ એમની દલીલો સાંભળે અને યોગ્ય ન્યાય ચૈતરભાઈ વસાવાને આપે અને અગિયાર સપ્ટેમ્બરના રોજ એમના જામીન મંજૂર થઈ જાય એવી સૌ આપણે આ આશા લઈને બેઠા છીએ. તમામ આદિવાસી વિસ્તારના લોકો પણ આજ એક જ આશા લઈને બેઠા કે ફક્ત ત્રણ દિવસ નહીં, પણ આવનારા દરેક સમયમાં ચૈતરભાઈ અમારી સાથે રહે. ડેડિયાપાડા વિસ્તારના જે પણ અટકેલા કામો, રોકેલા કામો પડ્યા છે એ આવનારા સમયમાં જેલ ઝડપીથી ઝડપી જેલની બહાર આવે અને આખા વિસ્તારના કાર્યો સંભાળી લે એવા તમામ ડેડિયાપાડા વિસ્તારના લોકો આશા લઈને બેઠા છે. તો આપણે પણ એ જ ઈચ્છીએ કે જલ્દીથી સપ્ટેમ્બરના રોજ અગિયારમી ચૈતરભાઈ વસાવા બહાર આવી જાય, બરાબર? તો આટલું જ હતું આ વિડીયોમાં. મળીએ આવા કોઈ નવો વિડીયોમાં નવા ટોપિક સાથે, આવનારી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, આભાર, જય માતાજી.